પણ 1 કલાક ને 5 મિનિટ એવું ગણજો. બોલો સાહેબ, કોઈ તાળી પાડે છે? બધા કે હવે જલ્દી પૂરું થાય તો સારું. નામદાર યુવરાજ સાહેબ, યુવરાણી સાહેબ, હર્ષાબા, પ્રદ્યુમનસિંહજી, મનોહરસિંહજી, ગૌભા દાદા, મંચ ઉપરના સૌ આગેવાનો, વડીલો, આપ સૌ વડીલો, મિત્રો, માતાઓ અને બહેનો, બહુ ઉચિત રીતે જ અહીંયા વિદ્યાર્થી દીકરા દીકરીઓનું સન્માન થયું છે, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું પણ થયું છે, દાતાશ્રીઓનું પણ થયું છે. અને છેલ્લે છેલ્લે મારા વિભાગના એક વખતના અધિકારી રણજીતસિંહભાઈ, એમણે પણ 1 લાખ રૂપિયા અત્યારે આપ્યા છે. આ બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જે જે દીકરા દીકરીઓનું સન્માન થયું છે એમને, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને અને દાતાશ્રીઓને. એમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીમાં એક દીકરો આ ગામનો, તમારો દીકરો પણ એ મારો જમાઈ, ઓક્લાહોમા યુનિવર્સિટીમાં રવિરાજસિંહજી, ખૂબ સન્માનપૂર્વકનું સ્થાન, આસિસ્ટન્ટ પ્રોફેસર, પણ આખી યુનિવર્સિટીમાં "Jadeja, please come here. Jadeja, please look into it. Jadeja, please." વિદેશમાં જવાનું હોય તો એના વિભાગને લઈને મને મારા પત્ની સાથે ગયા વર્ષે ત્યાં સાથે રહેવાનો પણ મોકો મળ્યો હતો. મારી દીકરી એ જ યુનિવર્સિટીમાં સિનિયર એકાઉન્ટન્ટ છે. મિત્રો, મારે સમાજનું થોડું ધ્યાન ખેંચવું છે. ધોરણ 10 અને 12માં બધી દીકરી બાઓનું સન્માન થયું છે. આવા કાર્યક્રમ થાય એટલે સન્માન.